જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અને અત્યારના વાગે છે બપોરના બે વાગે અને પંદર મિનિટ જેવું થાય છે અને આપણે આવી ગયા છે ભાઈ પ્રોગ્રામમાં. તો મિત્રો, તમારે બની રહેવાનું છે વિડીયોમાં. તો મિત્રો, આ છોકરો છે ને ભાઈ, મારું વિડીયોનું કથન બગડી આવેલું છે, એટલે વિડીયો બનાવતો હતો ને વચ્ચે બોલી ગયો. તમે અવાજ તો સાંભળ્યો જ હશે. એ જો આ બંકો છે ને, આ પેલો શું કહેવાય, બંકો ને?
બંકાઈ.
હા, જો બંકો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
ગળું થઈ ગયું લે.
તો મિત્રો, અમે લોકો પ્રોગ્રામમાં જે ગયા હતા તોનો વિડીયો તમને મેં જે બતાવ્યો. તો જમાઈ જમી બમીને હવે અત્યારે અમે લોકો ઘર જઈએ છીએ. પણ આ જો અમારા સુરેશભાઈ, અમારા કાકાનો છોકરો છે ભાઈ, આ બંકો હોય, બરાબર?
બંકો બંકો.
બંકો ને?
હા હા, બંકો.
બંકો. તો અત્યારે અમે લોકો ઘરે જઈએ છીએ, પણ બટ એક તલાવ આવી ગયું છે, તો થોડું જોવા જઈએ છે અંદર મછલી બછલી છે કે નથી એમ. તો તમને પણ વિડીયોમાં બતાવવાના છીએ, તો બનાવ્યા રહેજો. ચો કે આવી ચો
बनाया इधर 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 आ।
થી તો ભાઈ, જો આ અમારા ગામડાનું તળાવ જુઓ તમે, કોઈ સેજ નહીં ભાઈ, મછલી તો અંદર સેજ નથી.
इधर आ तो इधर।
અરે જીવડા ખાઈ ગયા બધા.
इधर आ, इधर।
અરે થી જા ને યાર.
अब इधर।
જો ભાઈ, આ માનતો જ નહીં, સેજ નહીં મછલી તો કેમ અંદર જવાનું આપણે? તો મિત્રો, આપણે હાલ જ ઘરે આવ્યા છીએ અને અત્યારે ખાલી પાંચ મિનિટ જેવું થાય છે, ઘરે હાલ જ આવીશું, બરાબર. અને તમને ખબર હશે કે તમારો ભાઈ આજે ગયો તો એક છોટા સા પ્રોગ્રામ હોય, યાની બાધામાં ગયો હતો, તો ટાઈમ બહુ થઈ ગયો અને અત્યારના વાગી રહ્યા છે પાંચ, સાડા પાંચ, એટલે હવે વધારે લાંબો વિડીયો બનાવવાનો ટાઈમ મળે નહીં, કેમ કે હવે આપણે ઘરનું કામ કરવું પડશે. એ તો તમને હોય હોય ટકા વાત ખબર જ હશે. તો હવે કાલના વિડીયોમાં આપણે મળશું ને આ વિડીયો એટલે ખતમ કરી દેવો છે. તો મિલેંગે નેક્સ્ટ વિડીયો મેં. અને કદાચ તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.